Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રેવીસમા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે માતા મરિયમની જન્મજયંતિનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં અબ્રાહામથી ચાલુ થતા વંશવેલાના બધા પુરુષોના નામ વચ્ચે પાંચ સ્ત્રીઓના નામ આપવામાં આવ્યા છે: તામાર, રાહાબ, રૂથ, ઉરિયાની વિધવા બાતશેબા અને માતા મરિયમ. આ પાંચેય જનેતાઓએ પોતાના વિશિષ્ટ યોગદાનથી વંશવેલો ચાલુ રાખ્યો અને આપણને ઈસુની ભેટ આપી. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય એક, કડી એકથી સોળ અને અઢારથી ત્રેવીસ.
અબ્રાહમના વંશજ, દાવીદના વંશજ, ઈસુ Christ ની વંશાવળી. અબ્રાહમનો પુત્ર ઇસાક, ઇસાકનો યાકોબ, યાકોબનો યહૂદા અને તેના ભાઈઓ. યહૂદાના તામારથી થયેલા પુત્રો તે પેરેસ અને ઝેરાહ. પેરેસનો હેસરોન, હેસરોનનો રામ, રામનો અમીનાદાબ, અમીનાદાબનો નહશોન અને નહશોનનો સલમા. સલમાનો રાહાબથી થયેલો પુત્ર તે બોઆઝ, બોઆઝનો રૂથથી થયેલો પુત્ર તે ઓબેદ, ઓબેદનો ઈશાઈ અને ઈશાઈનો પુત્ર તે રાજા દાવીદ. દાવીદનો ઉરિયાની વિધવાથી થયેલો પુત્ર તે શલોમોન, શલોમોનનો રહાબામ, રહાબામનો અબિયા, અબિયાનો આસા, આસાનો યહોશાફાટ, યહોશાફાટનો યહોરામ, યહોરામનો ઉઝિયા, ઉઝિયાનો યોથામ, યોથામનો આહાઝ, આહાઝનો હિઝકિયા અને હિઝકિયાનો મનાશા, મનાશાનો આમોન, આમોનનો યોશિયા અને યોશિયાના પુત્રો યકોનિયા અને તેના ભાઈઓ. એ સમયે બાબેલમાં નિર્વાસન થયું હતું. બાબેલમાં નિર્વાસન થયા પછી યકોનિયાનો પુત્ર શલતીએલ જન્મ્યો અને શલતીએલનો ઝરુબાબેલ, ઝરુબાબેલનો અબિયુદ, અબિયુદનો એલિયાકીમ, એલિયાકીમનો અઝોર, અઝોરનો સાદોક, સાદોકનો આખીમ, આખીમનો અલિયુદ, અલિયુદનો એલાઝાર, એલાઝારનો મત્થાન, મત્થાનનો યાકોબ અને યાકોબનો પુત્ર તે મરિયમનો પતિ યોસેફ. એ મરિયમે Christ નામે ઓળખાતા ઈસુને જન્મ આપ્યો. હવે ઈસુ Christ નો જન્મ આ પ્રમાણે થયો હતો. એમના માતા મરિયમના વિવાહ યોસેફ સાથે થયા હતા. તેમનો સહવાસ થાય તે પહેલાં જ માલુમ પડ્યું કે મરિયમને પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભ રહ્યો છે. તેમના પતિ યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા અને તેમને ઉઘાડા પાડવા ઈચ્છતા ન હતા, એટલે તેમની ઈચ્છા કશી હોહા વગર તેમને છૂટા કરવાની હતી. તેઓ એ વાતનો વિચાર કરતા હતા એવામાં એક દેવદૂતે તેમને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું,
હે દાવીદ પુત્ર યોસેફ, તારી પત્ની મરિયમને ઘેર તેડી લાવતા ડરીશ નહીં. એને જે ગર્ભ રહ્યો છે તે પવિત્ર આત્માના પ્રભાવથી રહ્યો છે. તેને પુત્ર અવતરશે અને તું તેનું નામ ઈસુ પાડજે, કારણ તે પોતાની પ્રજાને પાપમાંથી મુક્તિ આપનાર છે.
પ્રભુએ પૈગંબર મુખે કરેલી ભવિષ્યવાણી સાચી પડે એટલા માટે આ બધું બન્યું. તેણે ભાખ્યું હતું કે
કુંવારી કન્યાને ગર્ભ રહેશે અને તે પુત્રને જન્મ આપશે અને લોકો તેનું નામ ઇમાનુએલ એવું પાડશે.
ઇમાનુએલ એટલે ઈશ્વર આપણી સાથે છે.
Sneh na Spandan Spandan.
આજના શુભ સંદેશના પ્રથમ ભાગમાં ઈસુની વંશાવળી અને બીજા ભાગમાં ઈસુ ખ્રિસ્તનો જન્મ કેવી રીતે થયો હતો એ બાબતોનો સમાવેશ થાય છે. લુકના ગ્રંથમાં દેવદૂત કુમારી મરિયમને ઈસુના જન્મ વિશે વધામણી આપે છે, જ્યારે માથ્થી એના બીજા તબક્કાનો ઉલ્લેખ કરે છે, જે અનુસાર દેવદૂત યોસેફને દર્શન આપીને મરિયમને પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભ રહ્યો હોવાના અને તેનાથી અવતરનાર પુત્ર મુક્તિદાતા હશે એ બાબતના ઈસુના જન્મના સમાચાર નોંધે છે. માથ્થીનું આમ કરવાનું કારણ એ હોઈ શકે કે આ દ્વારા શાસ્ત્રોક્તિ મુજબ દાવીદના વંશમાં મસીહનો જન્મ થશે એની પર ધ્યાન કેન્દ્રિત દોરી શકાય, કારણ કે યોસેફ દાવીદના વંશજ હતા. તેથી જ તેમના શુભ સંદેશની શરૂઆત જ અબ્રાહમના વંશજ દાવીદના વંશજ ઈસુ ખ્રિસ્તની વંશાવળી એ રીતે કરવામાં આવી છે. પણ એનો અર્થ એવો નથી કે માથ્થી સ્ત્રીને નહીં પણ પુરુષને પ્રાધાન્ય આપે છે. માથ્થીએ ઈસુની વંશાવળીમાં પાંચ સ્ત્રીઓનો ઉલ્લેખ કરેલો છે. આ ઉલ્લેખ પણ હેતુપૂર્વકનો છે. આ દ્વારા આપણે સમજી શકીએ છીએ કે ઈશ્વરની યોજના એ માનવીની કલ્પનાતીત હોય છે. આ પાંચ સ્ત્રીઓ એટલે પહેલું તામાર, જેને તેના સસરા યહૂદા સાથેના સંબંધથી બે પુત્રો જન્મ્યા હતા. બીજું રાહાબ, જે ગણિકા હતી. ત્રીજું રૂથ, એક વિધર્મી બાઈ હતી. ચોથું દાવીદે જેની સાથે પાપ આચર્યું હતું તે ઉરિયાની વિધવા. આ બધા વચ્ચે પાંચમી આપણી નિષ્કલંક અખંડ કુમારી માતા મરિયમ, જે પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભવતી બનીને જગતારક ઈસુની ભેટ આ દુનિયાને આપે છે. આજે આપણે માતા મરિયમની જન્મ જયંતિ ઉજવીએ છીએ ત્યારે માતા મરિયમ, જેને આપણે જગજનની તરીકે પણ ઓળખીએ છીએ, તે કેવી રીતે પોતાને પરમેશ્વરની દાસી તરીકે ઈશ્વરની ઈચ્છાને સમર્પિત થઈને જગત મુક્તિની ઈશ્વરની યોજનામાં પોતાનો મોટો ફાળો આપે છે તેના પર મનન કરીએ.
એની સામે માનવ જાતિની પ્રથમ માતા હેવા, જેના લીધે પાપ માનવ જીવનમાં પ્રવેશ્યું અને તેને કારણે માનવ જાતિ પાપની ગુલામ બની ગઈ અને માનવ જાતિના પતનનું નિમિત્ત બની, એના વિશે પણ વિચારીએ. યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા અને તેથી તેમને જ્યારે મરિયમના ગર્ભવતી થયાની જાણ થાય છે ત્યારે આ પવિત્ર અને ઈશ્વરથી ડરીને ચાલનાર પુરુષ મરિયમને હોહા વગર છૂટા કરી દેવા માંગતા હતા. પણ જ્યારે ઈશ્વરનો સંદેશ મળે છે ત્યારે મરિયમની જેમ જ ઈશ્વરની ઈચ્છા માથે ચડાવીને એ પ્રમાણે જ વર્તે છે. મરિયમ એ જમાનામાં જ નહીં પણ આજે પણ સ્ત્રી માત્ર માટે એક એવો આદર્શ પૂરો પાડે છે કે ઈશ્વરના કાર્યમાં જોડાવા માટે ઉચ્ચ શિક્ષણ કે પદવી નહીં પણ ઈશ્વરમાં શ્રદ્ધા જ મહત્ત્વનો ભાગ ભજવે છે. આજે માતા મરિયમની જન્મજયંતિના પર્વે માતા પાસે તેમની શ્રદ્ધા, આજ્ઞાકીનતા, વિશુદ્ધતા અને નમ્રતા આપણને પ્રાપ્ત થાય એ માટે તેમની મધ્યસ્થીથી ઈશ્વરની વિશેષ કૃપા માંગીએ.
ભજતા ભજતા સ્તુતિ ગાતા, પૂરું કરવું છે મારે જીવન. મા મરિયમ, બસ હવે તો મારે ગાવા છે તારા તારી દયા, તારી કૃપા સાથે પછી શાનો છે ડર? છોને જીવનમાં શાતાના હોય સાથ તારી હું થઈ જાઉં નિડર. ભજતા ભજતા સ્તુતિ ગાતા પૂરું કરવું છે મારે જીવન. મા મરિયમ, બસ હવે તો મારે ગાવા છે તારા ભજન. છો મળેના નામ ધન, ઓ જગ આખું ભલે છૂટતું.
મા મરિયમ, બસ હવે તો મારે ગાવા છે તારા ભજન. ભજતા ભજતા સ્તુતિ ગાતા પૂરું કરવું છે મારે જીવન. મા મરિયમ, બસ હવે તો મારે ગાવા છે તારા ભજન. મારે ગાવા છે તારા ભજન. મારે ગાવા છે તારા ભજન.